Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉનામાં બાલ ગણેશ મિત્ર મંડળ ગ્રુપ દ્વારા આયોજિત સીતા માતાના હરણનું પ્રદર્શન નિહાળવા લોકો ઉમટ્યા. ઉના શહેરમાં બાલ ગણેશ મિત્ર મંડળ ગ્રુપ દ્વારા મંત્રી સોસાયટી સુવર્ણબાગ પાસે છેલ્લા 17 વર્ષથી ગણેશ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. દર વર્ષે ગણપતિ બાપાના પંડાલમાં અલગ અલગ ધાર્મિક પ્રદર્શનનું આયોજન કરે છે, જેમાં આ વર્ષે સીતા માતાનું હરણ પ્રદર્શન કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. રાત્રિના સમયે આ શો બતાવવામાં આવે છે અને લોકો ગણપતિ બાપાના દર્શન અને પ્રદર્શનને નિહાળવા બહોળી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જો કે બાલ ગણેશ મિત્ર મંડળના ગ્રુપના યુવાનોએ છેલ્લા એક મહિનાથી જહેમત ઉઠાવી કામગીરી શરૂ કરી હતી. ગણેશ ચતુર્થીના દિવસે ગણેશજીની સ્થાપના કરી હતી. આમ બાલ ગણેશ મિત્ર મંડળ દ્વારા ધામધૂમથી ગણેશ ઉત્સવ મનાવી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર ધર્મેશ ચાવડા, ઉના.